jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆત થાય છે, બે હજાર પચીસની શરૂઆત થાય છે, ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમારું નવું વર્ષ કેવું જશે? તો આજનો જે મારો વિડીયો જે છે એ વિડીયોની અંદર બારે બાર રાશિના જાતકોને હું જણાવીશ કે તમારું વર્ષ કેવું જશે. તમે કદાચ અમારા વિડીયો ઉપર પહેલી વાર આવ્યા હો તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટનને ચોક્કસ દબાવજો. વધારે સમય ન લેતા બાર રાશિઓના જાતકની આપણે ચર્ચા કરી લઈએ. દર્શક મિત્રો, આ વર્ષ બે હજાર પચીસની અંદર ત્રણ ગ્રહોનું રાશિ પરિવર્તન થાય છે. કેમ કે રાશિ ભવિષ્ય જાણવું હોય તો હંમેશા ગુરુ, શનિ મહારાજ અને રાહુ ઉપર ખાસ જોવામાં આવે છે. જો કે બીજા ગ્રહોથી જોવાય, પણ આ આખા વર્ષનું પ્રિડિક્શન આ ત્રણ ગ્રહોથી વધારે રિઝલ્ટ મળે છે. જે ત્રણે ત્રણ ગ્રહો માર્ચથી માંડીને મે મહિના સુધીના ગાળામાં પરિવર્તન થાય છે, રાશિ બદલે છે. એટલે ઘણા રાશિઓમાં શરૂઆતનો સમય સારો હોય, ઘણાને ત્યાર પછી થોડુંક મે બાદ થોડો ટાઈમ ખરાબ પણ આવી શકતો હોય. તો કઈ રાશિને કેવું જશે એની સંપૂર્ણ જાણકારી હું તમને આપીશ. તો પહેલા શરૂઆત કરીએ મેષ રાશિ. મેષ રાશિ મેષ રાશિના અક્ષર અલ અને ઈ. મેષ રાશિ માટે એવું કહેવાય છે કે આ વર્ષની અંદર તમને લાભ ચોક્કસ જોવા મળશે, પણ નોકરીમાં બદલીના યોગ પણ તમને ક્યાંક ને ક્યાંક થશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ બાદ થોડીક અશાંતિ જોવા મળે, કેમ કે શનિ મહારાજની પનોતી તમને લાગવાની છે. પરંતુ રાહુ મહારાજની કૃપા તમારી ઉપર આ વર્ષે સારી રહેવાની છે, જેથી રાહુ મહારાજ સારા પરિણામ આપી શકે. માર્ચ સુધીનો સમય જે છે જેમાં આવકમાં વધારો ચોક્કસ તમને જોવા મળશે. મતલબ શરૂઆતનો સમય જે છે, જે જાન્યુઆરીથી માર્ચ સુધીનો, આ સમયમાં આવક તમને સારી જોવા મળે, પણ એ ત્યાર પછી થોડીક આવક થોડીક ઓછી થઈ શકે. બીજા નંબરની વસ્તુ, મૂડી રોકાણ કરવાનું હોય તો આ નવા વર્ષની અંદર બે હજાર પચીસમાં સમજી વિચારીને કરજો. નોકરી વ્યવસાયમાં એકંદરે સફળતા મળે અને એમાંય પાછું એપ્રિલ મહિનાથી માંડી સપ્ટેમ્બર મહિના સુધીમાં તમારે થોડું જે નોકરી કરવાનો વર્ગ છે એને ધ્યાન રાખવાની જરૂર છે. જમીન મકાન બાબતે જોવા જાય તો એપ્રિલ મહિનામાં એપ્રિલ મહિના પહેલાં તમારે કંઈ પણ જમીન મકાન લેવું હોય તો એમાં તમે લેજો, ત્યાર પછી સમજી વિચારીને પડજો. સામાજિક ક્ષેત્રે સારી સફળતા જોવા મળે. મેરેજ લાઈફ માટે જેના લગ્ન નથી થયા તે લોકો માટે એકંદરે વર્ષ સારું છે. દાંપત્ય જીવનમાં સારી પ્રાપ્તિ જોવા મળે. કોર્ટ કચેરી બાબતે કોર્ટ કચેરી બાબતે માર્ચ મહિનાથી માંડીને ઓગસ્ટ મહિના સુધીમાં તમારે ધ્યાન આપવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખજો, પરંતુ સંતાનની સારી એવી પ્રગતિ તમને જોવા મળી શકે છે. મિત્રો, વાત કરીએ vrushabh રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ જેનું નામ છે vrushabh રાશિ. vrushabh રાશિ માટે એવું કહેવાય છે કે મે મહિના બાદ આર્થિક લાભ સારા જોવા મળશે. વ્યવસાયમાં સારી તેજી જોવા મળશે, આવકમાં વધારો થશે, વ્યવસાયના નવા રસ્તા તમારા ખુલવાના છે. સાથે સાથે જમીન મકાન ખરીદવું હોય તો મે મહિના બાદ તમે ખરીદશો, જે તમારા માટે સારું છે. ખાસ કરીને જમીન મકાન લેવું હોય તો એમાં થોડું આધ્રુત સાહસ ના કરતા, થોડું આંખ બંધ કરીને સાહસ ના કરતા. મતલબ એકંદરે વર્ષ સારું છે, પણ થોડું સમજી વિચારીને અથવા કોઈની પર વધારે વિશ્વાસ ન મૂકતા. આરોગ્ય બાબતે થોડું ધ્યાન રાખવાનું છે. અને જે લોકો vrushabh રાશિના જાતકો, જે લોકો નોકરી વર્ગ છે, એ લોકોને આ વર્ષમાં લાભ અને પ્રમોશન થવાના ચાન્સ વધશે, આવકમાં વધારો થશે. vrushabh રાશિના જાતકોને સમાજ સામાજિક ક્ષેત્રમાં સારી પ્રગતિ જોવા મળે. કૌટુંબિક જે પ્રશ્ન છે એનો ઉકેલ આવે છે. વૈવાહિક જીવન એકંદરે સારું બની શકે. દાંપત્ય જીવન સારું છે, પરંતુ છુપા શત્રુઓથી તમારે સાવધાની રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું છે. પરદેશના સારા યોગ બને. ખાસ કરીને ઓમ રાહવે નમઃ, આ વર્ષની અંદર ઓમ રાહવે નમઃ દર બુધવારે એક માલા તમારે કરવાની રહેશે. mithun રાશિની વાત કરીએ, mithun રાશિ એટલે ક છ ગ. mithun રાશિ માટે એવું કહેવાય છે કે આ વર્ષમાં તમારે સાચી દિશામાં કામ કરવાનું છે. ખોટા કામ કરતા હો તો થોડા સમજી જજો, વિચારીને પડજો, નહીં તો મુશ્કેલી આવશે. પણ સીધા કામ કરશો તો કોઈ વાંધો આવવાનો નથી. ખોટા રસ્તે આ વર્ષમાં તમે ન જતા, શોર્ટકટ મારવાનો પ્રયત્ન ના કરતા. મુશ્કેલી આવે તો એનો સામનો કરવાની તૈયારી રાખજો. મે મહિના બાદ શરૂઆતનો સમય થોડો અશુભ રહેશે, પણ મે મહિના બાદ એકંદરે સમય તમારો સારો જોવા મળી શકે છે. ઓગસ્ટ મહિનાથી માંડીને ડિસેમ્બર મહિનાનો ટાઈમ તમને એમાં વિશેષ ફળદાયી બને છે. વર્ષની શરૂઆતમાં આવકની ગતિ થોડી ધીમી રહે, પણ એકંદરે વાંધો આવશે નહીં. ઓગસ્ટ મહિના બાદ આર્થિક લાભ સારા જોવા મળે છે. મેથી માંડીને જૂન મહિના સુધીમાં જમીન મકાન તમારે લેવું હોય તો મે મહિનાથી જૂન મહિના સુધીમાં જમીન, મકાન, વાહન વગેરે જે કંઈ લેવું હોય તમે લઈ શકો છો. સામાજિક ક્ષેત્રે પરાજયનો સામનો કરવો પડે. સામાજિક ક્ષેત્રમાં બને ત્યાં સુધી વાદ વિવાદમાં ન પડવું, જે તમારા માટે સારું રહેશે. જીવન સાથીનું સુખ મળે, સંતાનોનું સુખ મળે. કોર્ટ કચેરી બાબતે થોડું ધ્યાન રાખવાનું છે. કોઈની વાતોમાં ન આવતા, બીજાના ઝઘડાને તમે જાતે ઓરી ન લેતા, મતલબ બીજાના ઝઘડામાં ન પડવું. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ સારું છે. પરદેશથી સારા લાભ જોવા મળે. જે વ્યક્તિના પરદેશમાં એના સંતાનો હોય તો એનાથી પણ સારા સમાચાર તમને જોવા મળી શકે છે. mithun રાશિના જાતકોએ ખાસ કરીને આ વર્ષમાં આઠ શનિવારના ઉપવાસ, ત્રણ ગુરુવારના ઉપવાસ, અને ચાર બુધવારનો ઉપવાસ કરવાનો છે. વિશેષમાં હનુમાન ચાલીસાનો પાઠ શનિવારે તમારે કરવાનો છે. મિત્રો, વાત કરીએ kark રાશિ. kark રાશિ માટે એવું કહેવાય છે કે અગિયારમે ગુરુ સારો સમય તમને અત્યારે હાલ નવા વર્ષમાં શરૂઆતમાં સારો સમય તમને જોવા મળે છે. આ વર્ષમાં આર્થિક લાભ સારા જોવા મળે છે, પરંતુ શારીરિક પીડા, શરીર પીડાથી થોડું સાવધાની રાખવાની અને મે મહિના બાદ પૈસાનું ધ્યાન રાખવાનું છે. આર્થિક નુકસાની ના થાય, આવકનો સ્ત્રોત તો છે પણ ધન હાનિ ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. ક્લેશ, કંકા, ઝઘડા, અકસ્માત વગેરે બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે. વિદેશ ગમનના યોગ બની શકે છે. મહેનતમાં વધારો થશે. જીવનસાથીનું સુખ મળશે. સંતાનોનો પ્રેમની વૃદ્ધિ થશે. શત્રુઓનો વધારો થશે, પણ શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે એકંદરે સારું રહેશે. ધાર્મિક ક્ષેત્રે એકંદરે સારી તમને તરક્કી જોવા મળી શકે છે. જૂન મહિનાથી માંડીને ઓક્ટોબર મહિનાનો સમય જે છે, આ સમયનો સદુપયોગ કરી લેજો કે આ સમયમાં તમને સારો લાભ જોવા મળે. આ વર્ષમાં ખાલી તમારે રાહુ મહારાજની ઉપાય કરવાનો છે. બુધવારના દિવસે ચારસો ગ્રામ ટોપરા પાક લેવાનું છે. ટોપરા પાક માથા ઉપરથી ચાર વાર ઉતાર કરીને ઝાડની નીચે જઈને મૂકજો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. મિત્રો, હવે વાત કરીશું સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ અક્ષર. સિંહ રાશિ માટે બે હજાર પચીસમાં આવકનો વધારો સારો છે. વિશેષ આવક, ધન લાભ, પૈસે ટકે સારા તમને સુખોની પ્રાપ્તિ થશે, પરંતુ આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. આરોગ્યની દ્રષ્ટિએ શરૂઆતનો સમયમાં તમને હાડકાના દુખાવો વધારે થશે, પડવા વાગવાના યોગ વધારે બની શકે, ટેન્શન બહુ રહ્યા કરે, ચિંતાઓ વધારે સતાવે, પણ એકંદરે આરોગ્યની દ્રષ્ટિએ ધ્યાન રાખવાનું છે, પણ આર્થિક દ્રષ્ટિએ લાભ સારા જોવા મળવાના છે. માર્ચ મહિના બાદ શનિ મહારાજની પનોતી પણ તમને લાગુ પડવાની છે, પરંતુ શારીરિક પીડામાંથી તમને રાહુ મહારાજના ઉપાય કરવાના છે શરૂઆતના તબક્કામાં મે મહિના સુધી, અને ત્યાર પછી શનિ મહારાજના ઉપાય કરવાના છે. મતલબ મે મહિના સુધી ઓમ રાહવે નમઃ મંત્ર જાપ કરવાનો અને મે મહિના બાદ શનિ મહારાજ જ્યારે ઓગણત્રીસ માર્ચે એપ્રિલ ઓગણત્રીસ માર્ચે શનિ મહારાજ જ્યારે એન્ટ્રી લે ત્યારે દર શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું ચાલુ કરી દેજો. આ વર્ષની અંદર પત્નીનો સાથ સારો મળે છે, દાંપત્ય જીવન સારું રહે, જેના લગ્ન નથી થયા તે લોકોના લગ્નના યોગ સારા બની શકે, હરવા ફરવાનો સારો યોગ બનશે. સમાજમાં સામાજિક ક્ષેત્રે સમાજમાં પણ સારી પ્રતિષ્ઠા તમને પ્રાપ્ત થશે. શેર બજારને લઈને એકંદરે તમે કરતા હોય તો એમાં તમે તમારા બુદ્ધિપૂર્વક કરેલા કાર્ય શેર બજારમાં તમને ફળદાયી બને છે. જમીન મકાનના આ વર્ષની અંદર સારા લેવાના યોગ પણ બનશે. ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં તમારા થોડી કસોટી તમને ત્યાં જોવા મળી શકે છે. વિદેશને લઈને પણ એકંદરે ગ્રહોની સ્થિતિ સારી જોવા મળે, સંતાનોનું સુખ પણ સારું જોવા મળે. મિત્રો, વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિ માટે તો એવું કહેવાય છે કે આ વર્ષની અંદર સ્થાન લાભ, જે નોકરી કરનાર જે લોકો હોય, જે લોકો નોકરી કરી હોય જે જગ્યામાં, તો એનો સારો લાભ, સારો પ્રમોશન આ વર્ષમાં તમને મળશે. આર્થિક લાભ સારો થવાનો થશે. માર્ચ મહિના બાદ રોજગારની તકો વધારે મળશે. પરદેશ જવામાં જે વિલંબ થતું હોય તો એમાં પણ રસ્તા ખુલવાના છે. જૂની ઉઘરાણી કદાચ તમારી બાકી હોય તો એ જૂની ઉઘરાણી પણ આવી શકે, પરંતુ વાદ વિવાદ વગર ઉઘરાણીને લઈ લેજો. જે કંઈ થોડા ઓગણીસ વીસ કરીને પણ એ મળે એ લઈ લેજો. માર્ચથી એપ્રિલ મહિનાનો સમય, માર્ચથી એપ્રિલનો સમયમાં થોડીક તમારી કસોટી થાય, પણ મિત્રોથી પણ તમને સારો લાભ જોવા મળે. બને ત્યાં સુધી આ વર્ષમાં તમારે તમારું કાર્ય ઉપર, કામકાજ ઉપર જ તમારે ધ્યાન આપવાની જરૂર છે. બીજા કોઈ વ્યક્તિના વાદ વિવાદ કે એના કામમાં પડવાનું નથી. પોતાના વ્યવસાયમાં અથવા નોકરીમાં ધ્યાન આપવું જે તમારા માટે સારું છે. માર્ચ મહિના પહેલાં તમારે જમીન, મકાન, ઓફિસ કંઈ પણ લેવું હોય તો માર્ચ મહિના પહેલાંના યોગ સારા છે, તમે લઈ શકો. પરંતુ આ વર્ષમાં ખાલી કન્યા રાશિવાળાને દાંપત્ય જીવનમાં પુરુષ હોય તો એને પત્નીથી પીડા રહેવાની, અને જો કોઈ મારા બહેનો હોય તો એમને ઘરવાળાથી થોડી પીડા રહેવાની, પરંતુ શાંતિ રાખવી જરૂરી છે. કેમ કે ગ્રહો એનું કામ કરે છે, પણ ગ્રહોને સમજી જાઓ તો કોઈ તકલીફ નથી. જે લોકોના લગ્ન નથી થયા તે લોકો માટે પણ એકંદરે આ વર્ષની અંદર સારા યોગ બનશે, સંતાનોનો સુખ મળશે, વિદ્યાર્થીઓને પણ સારો લાભ જોવા મળી શકે છે. મિત્રો, હવે વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે અત્યારે શરૂઆતનો તબક્કો થોડોક હેરાનગતિ રહે, પરંતુ બે હજાર પચીસમાં તુલા રાશિવાળાને મે મહિના બાદ ધનનું આગમન થવાનું છે, રસ્તાઓ ખુલવાના છે, તરક્કી સારી જોવા મળશે, પૈસે ટકે આ વર્ષમાં તમને સારો લાભ જોવા મળે છે. પરંતુ તમારું ધન કોઈ લઈ ના જાય, કોઈ છેતરી ના જાય તે બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. મે મહિના પહેલાંનો સમય એટલે શરૂઆતથી જાન્યુઆરીથી મે મહિનાનો સમય થોડો કસોટીદાયક તમને બની શકે, પણ એકંદરે વર્ષ તમારા માટે સારું છે. સામાજિક ક્ષેત્રે સમાજમાં માન પ્રતિષ્ઠા વધી શકે છે. પરદેશ જવાના પ્રયત્નો સફળ બની શકે. મુસાફરી હરવા ફરવા માટે આ વર્ષ એકંદરે સારું છે. જીવનસાથીની સારી પ્રાપ્તિ થવાની છે. માર્ચ બાદ જે લોકોના લગ્ન થઈ ગયા છે તે લોકોને માર્ચ બાદ દાંપત્ય જીવનમાં પતિ પત્નીમાં અણબનાવ ના થાય તેનું ખાલી ધ્યાન રાખવાનું છે. જૂની ઉઘરાણી બાકી હોય તો એ આવી શકે છે. તમારી મહેનત આ વર્ષની અંદર રંગ લાવવાની છે. કરેલી મહેનત સફળ બને, નોકરી પ્રમોશનના યોગ બને, જવાબદારી થોડી વધે છે, કામકાજમાં જવાબદારીનો ભાર વધશે, પણ ગભરાવાની જરૂર નથી, કરેલી મહેનત ફાયદો જ આપશે. જમીન મકાન લેવું હોય તો માર્ચ મહિનાથી ઓગસ્ટ મહિના સુધીના સમયમાં, માર્ચથી ઓગસ્ટ સુધીના સમયમાં આપ લઈ શકો છો. ખોટા ઉજાગરા ન કરવા, નિયમિત ખોરાક લેવો, બહારનો ખોરાક બને ત્યાં સુધી છોડવો અને ઘરનો ખોરાક ખાવો, મતલબ શુદ્ધ ખોરાક ખાવો. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષમાં સારી તકો જોવા મળે છે, પણ મે મહિના બાદ એ લોકોને મહેનત રંગ લાવશે. શનિનો રત્ન ખાસ કરીને તુલા રાશિવાળા શનિનો રત્ન આ વર્ષમાં ધારણ કરી શકાય. વાત કરીએ તુલા પછી vrushik રાશિ. vrushik રાશિના જાતકો માટે બે હજાર પચીસનું જે વર્ષ જે છે એ લોકો માટે આ વર્ષમાં કામકાજમાં સારી તરક્કી જોવા મળશે. નોકરી કરનાર વ્યક્તિને અને જે વ્યવસાય કરનાર લોકોને પણ સારું છે. વિદેશથી કોઈ કામ મળી શકે અથવા વિદેશ જવાનું થાય તો જજો, કેમ કે વિદેશથી પણ કોઈ કામ લાભ થઈ શકે છે. વિદેશના યોગ સારું છે, પણ તમારું ભેગું કરેલું કોઈ વેડફાઈ ના જાય અથવા કોઈને મદદ કરવા માટે ન આપતા, નહીં તો તમારે ધન એ જશે, પાછું આવશે નહીં. મૂડી રોકાણ તમારે કરવી હોય તો થોડું સમજી વિચારીને કરજો. બીજાની બીજાની મદદ કરવામાં તમારી શાંતિ ના ખોરવાય. પૈસે ટકે સારું છે, પણ મન વિચલિત ન રહેવું પડે. બીજી કોઈ દુવિધા, કોઈ મેટર એવી ના થાય કે જેના કારણે તમને કષ્ટદાયક બને. એકંદરે આ વર્ષની અંદર મે મહિના બાદ થોડુંક આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધી શકે છે. જીવનસાથીનો પ્રેમની વૃદ્ધિ થઈ શકે છે. માર્ચથી માંડીને જુલાઈ મહિના સુધીમાં, માર્ચ મહિનાથી જુલાઈ મહિના સુધીમાં કોર્ટ કચેરી લઈને લઈને કોઈ કેસ ના થાય, કોઈ ઝઘડો ના થાય એનું ધ્યાન રાખવાનું છે. ગરમીના રોગોથી બચવાનું છે. સંતાનોની પણ પ્રગતિ આ વર્ષમાં સારી જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો ધનરાશિ. ધનરાશિ માટે આ વર્ષની અંદર એકંદરે સારું છે, પરંતુ આરોગ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યને લઈને થોડી તમને ચિંતા સતાવે અને એમાંય પાછું એવું કહેવાય છે કે શનિ મહારાજની પનોતી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ મહારાજ meen રાશિમાં જવાનો છે. meen રાશિમાં શનિ મહારાજ જાય છે એટલે dhan, makar, kumbh ને meen, નાની પનોતી તમને ચાલુ થઈ. પનોતીમાં થોડું ધ્યાન રાખવાનું છે. શત્રુઓથી ખાસ તો તમારા જે દુશ્મનો હોય એ દુશ્મનો ઉપર વધારે વિશ્વાસ ન મૂકતા. સંતાનોનું ભવિષ્યનું આયોજન કરવાની ગણતરી હોય તો આ વર્ષમાં તમે સંતાનોનું ભવિષ્યનું આયોજન કરી શકો. એના તરક્કી માટે શું કરવું એનું આયોજન કરવું આ વર્ષ માટે સારું રહે. વ્યવસાય કદાચ કરવાની અપેક્ષા હોય તો માર્ચ મહિનાથી માંડીને એપ્રિલ મહિનામાં ખાલી તમારે ધ્યાન રાખવાનું છે આ વર્ષમાં, માર્ચથી એપ્રિલમાં. બાકી એકંદરે વ્યવસાય અને વ્યવસાયને રોજગાર માટે આ વર્ષ સારું છે. ખાલી માર્ચથી એપ્રિલમાં ધ્યાન રાખવાનું છે.
એપ્રિલ મહિનાથી ઓગસ્ટ મહિનામાં કોઈની સાથે વાદ વિવાદ કે ઝઘડામાં ન પડવું. મિત્રો સાથે નવા મિત્રો બનશે, સારા સંબંધો પણ તમને બનશે. અને નાણાકીય જોવા જઈએ તો માર્ચ મહિનાથી જૂન મહિના સુધીમાં નાણાકીય થોડી સમસ્યાઓ આવશે. મતલબ પહેલાંથી જ પૈસાનો થોડો બચાવવાનો પ્લાનિંગ કરી રાખજો, કેમ કે આ સમયમાં તમને જરૂરિયાત પડશે. ધન ખર્ચ, ધન વધારે ખર્ચાશે, કેમ કે આ વર્ષની અંદર જેવો લાભ પણ થશે પણ સામે ધનનો ખર્ચો પણ સામે એવો ને એવો હશે. તે જેના કરતા જેટલી જરૂરિયાત હોય એટલું જ વાપરજો, વધારે કોઈ મૂડી મૂડીનું રોકાણ મોટા પાયે ન કરવું. સાત્વિક પુસ્તકોનું વાંચન કરવું અને આરોગ્યનું ધ્યાન રાખવાનું સૌથી વધારે. શક્ય હોય તો સવારે વહેલા ઉઠીને થોડી કસરત કરવાનું રાખજો. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ એકંદરે પ્રગતિકારક રહે, પરંતુ પાચન તંત્રને લઈને અને આરોગ્યને લઈને થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને ધનરાશિના જાતકોએ આ વર્ષમાં શક્ય હોય તો કૂતરાને બુધવારના દિવસે દૂધ પીવડાવવું, જે તમારા માટે ફાયદાકારક રહેશે. મકર રાશિની વાત કરીએ, ખ અને જ રાશિ. મકર રાશિ માટે એવું કહેવાય છે, માર્ચ મહિના બાદ પનોતીમાંથી તમને મુક્તિ મળવાની છે. મતલબ જે ઘણા વર્ષોથી સાડા સાતે પનોતી હતી એમાંથી લાભ, એમાંથી મુક્તિ મળી અને પનોતીમાંથી મુક્તિ મળશે એટલે તરત જ તમને ધન લાભ, આર્થિક રીતે સારો લાભ જોવા મળશે. પૈસે ટકે એકંદરે સારો લાભ મળશે, કેમ કે પનોતીમાંથી મુક્ત થયા પછી વર્ષ આખું સારું છે. સાથે સાથે આ વર્ષની અંદર આર્થિક સુખ સારું છે. પૈસા જે કંઈ ભરાયા હોય એમાંથી પણ લાભ થશે. મિત્રો સારા મળશે, પરદેશ જવાના યોગ બને, સામાજિક પ્રગતિ તમારી જોવા મળે. એપ્રિલ મહિનાથી માર્ચથી એપ્રિલ મહિનામાં, મતલબ માર્ચ એટલે કે ત્રીજા મહિનાથી ચોથા મહિના સુધીમાં કોઈ વ્યક્તિને મદદ કરવાની અપેક્ષા રાખતા નહીં, કોઈને ધન આપતા નહીં અને જશે તો એ આવશે નહીં. શેર બજારનું કરતા હોય તો થોડું વિચારજો, શેર બજાર માટે આ વર્ષ માટે થોડી તકલીફ કષ્ટદાયક બની શકે. જીવનસાથીના પ્રેમની વૃદ્ધિ વૃદ્ધિ થશે, પત્ની પતિ પત્નીના પ્રેમમાં વધારો થશે. લગ્ન, જે લોકોના લગ્ન નથી થયા તે લોકોને આ વર્ષમાં લગ્નના યોગ સારા મળે. પણ ખાસ કરીને મકર રાશિના જાતકો જે લોકો વાહન લાવતા હોય નવું, તો સાવધાનીથી ધીમે ચલાવવું. વાહન એક્સિડન્ટ, અકસ્માત, દુર્ઘટના જેવી ઘટનાઓ ના બને, વાહન ધીમે ચલાવવું અને સાવધાની રાખવી, કેમ કે આ વર્ષમાં વાહનને કંઈક નુકસાન તમારા વાહનને થઈ શકે એમ છે. વિદેશના યોગ એકંદરે સારા છે, વિદેશથી લાભ જોવા મળે. આ વર્ષની અંદર મકર રાશિના જાતકોએ પહેલી આંગળીમાં ગુરુનો રત્ન ધારણ કરવાનો આગ્રહ રાખવાની જરૂર છે.
મિત્રો, kumbh રાશિની વાત કરીએ તો આ વખતે બે હજાર પચીસમાં kumbh રાશિના જાતકો માટે લક્ષ્મીનું આગમન થવાનું છે. લક્ષ્મીજી તમારા ઘરમાં આવવાના છે. મતલબ એકંદરે પૈસે ટકે આ વર્ષમાં સારો લાભ તમને જોવા મળવાનો છે. પણ ધન ખર્ચ બાબતે થોડુંક તમારે ધ્યાન રાખવાનું છે. વધારે પડતું ધનને આડેધડ ક્યાંય વેડફવાનું નથી. સમાજમાં આ વર્ષમાં માન વધશે, મન પ્રફુલ્લિત રહેવાનું છે. ધાર્મિક કાર્યક્રમ થશે, ધાર્મિક પ્રવાસો થઈ શકે છે. સત્સંગ અને સમાજમાં તમને માન પ્રતિષ્ઠા સારી મળશે. પરંતુ ફેબ્રુઆરી મહિનામાં એટલે કે બીજા મહિનામાં કોઈને પૈસા આપવાના હોય તો ત્યાં સાવધાની રાખવાની રહેશે. જૂની ઉઘરાણી આવવાના યોગ બનશે. તમારી મહેનત રંગ લાવવાની છે. જમીન મકાનના કાર્યોમાં તમારે આગળ વધવાની જરૂર છે. જીવનસાથીની સારી પ્રાપ્તિ થઈ શકે. મકાન ઓફિસ લેવું હોય તો આ વર્ષ એકંદરે તમારા માટે સારું છે. પરંતુ જીવનસાથી સાથે બને ત્યાં સુધી દાંપત્ય જીવનમાં લગ્ન થઈ ગયા હોય એ લોકોને કહું છું, ઘરમાં વિવાદ ન કરતા, ઘરમાં ક્લેશ કંકાસ ન કરતા. અને આ વર્ષ તમને બધી રીતે ફાયદો આપશે kumbh રાશિને. પણ ઝઘડાને લઈને, ચાહે ઘરના ઝઘડા હોય કે બહારના કોઈ પણ વ્યક્તિના હોય, બને ત્યાં સુધી ઝઘડાથી દૂર રહેવું એ તમારા માટે ફાયદો. નહીં તો તમારું ધ્યાન તમારા વ્યવસાય કે કાર્યક્ષેત્ર કરતા જો એમાં ગયું તો એનું નુકસાની તમારે ભોગવવી પડશે. એકંદરે આ વર્ષની અંદર તમારું સારું છે, આરોગ્ય પણ સારું છે. ઓગસ્ટથી માંડીને સપ્ટેમ્બર મહિના સુધીમાં ક્યાંક પ્રવાસનો સારો યોગ બનશે. ઓગસ્ટથી સપ્ટેમ્બરમાં જે ફાયદાકારક છે. વિદ્યાર્થીઓ માટે પરદેશ જવાનો યોગ હોય તો એ વિદ્યાર્થીઓ પરદેશ જવા માટે પણ જઈ શકે છે. સારા પરદેશથી સમાચાર મળી શકે છે. અને એકંદરે આ વર્ષ kumbh રાશિ માટે ભલે પનોતી છે શનિ મહારાજની, પણ એકંદરે શરૂઆતના આ વર્ષમાં વધારે કષ્ટદાયક નથી. પણ આરોગ્ય અને ઝઘડાથી દૂર રહેજો, કેમ કે ઝઘડા કર્યા તો આ વર્ષમાં તમને એ તકલીફ રહેવાની છે. ઓમ શનેશ્ચરાય નમઃ, ઓમ શનેશ્ચરાય નમઃ આ મંત્રની માલા કરવાની એ તમારા માટે ફાયદાકારક રહેશે. meen રાશિની વાત કરીએ તો meen રાશિવાળાએ આ વર્ષમાં સૌથી વધારે ધન હાનિથી બચવાની જરૂર છે. જે કંઈ કરેલી મહેનત અત્યાર સુધીની, એ મહેનત તમારી હોય, જે ધન હોય, જે પૈસા હોય, જે પ્રોપર્ટી હોય, એ બધી વસ્તુને વેચાણ કરતા અથવા આપતા કે કોઈ વ્યક્તિ પર વધારે વિશ્વાસ ન મૂકતા, કેમ કે આ વર્ષમાં ધનહાનિ મોટી જોવા મળવાની છે. એટલે સાવધાન થવાનું, કેમ કે અહીંયા આ વર્ષની અંદર રાહુ મહારાજ તમારી સંપત્તિને નુકસાન મોટા પાયે આપી શકે એમ છે. તો તમારે આ વર્ષની અંદર બને ત્યાં સુધી વેચાણ ન કરવું અથવા કોઈ પણ વસ્તુ છે એને મૂકી રાખવી અથવા બહુ સાવધાની રાખવી, જે તમારા માટે સારું રહેશે. પણ એકંદરે બે મહિના બાદ દેવગુરુ બૃહસ્પતિ તમને લાભ આપવાના છે. સમય એકંદરે બે મહિના બાદ થોડો સારો જોવા મળે છે. સામાજિક પ્રગતિ સામાજિક પ્રગતિ સારી જોવા મળશે. મૂડી રોકાણ કરવું હોય ત્યાં થોડું ધ્યાન આપવાનું, બને ત્યાં સુધી આ વર્ષમાં ન કરો એ વધારે સારું.
ખોટા વિવાદોમાં ન પડવું. જમીન મકાનમાં પણ ઉતાવળ તમારે ન કરતા, નહીં તો મોટી મૂડી રોકાઈ જાય અને આપણે મોટું લેવાની જગ્યાએ મતલબ આપણને શરૂઆતમાં એવું લાગે કે ભાઈ આ સારું છે, પછી એવું લાગે કે ભાઈ અહીંયા ભરાઈ ગયા, એવું ના થાય, એ ધ્યાન રાખવાનું છે. છુપા શત્રુઓથી સાવધાની રાખવાની છે. દાંપત્ય જીવનમાં જીવનસાથીનું સુખ સાચું મળી શકે છે. સંતાનોને પણ એકંદરે સારો લાભ જોવા મળી શકે છે. સંતાનો પણ આ વર્ષની અંદર ખાસ કરીને ખોટા ખર્ચા ન કરતા પૈસાને બચાવજો, જે તમારા માટે ફાયદાકારક હોય. એજ્યુકેશનની દ્રષ્ટિએ, વિદ્યા ક્ષેત્રની દ્રષ્ટિએ એકંદરે સારું છે. શનિનું રત્ન મીન રાશિના જાતકો આપ પણ ધારણ કરી શકો છો. ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જપ કરવાનો. આઠ શનિવારના ઉપવાસ આ વર્ષમાં તમે કરજો, જે તમારા માટે ફાયદાકારક છે. તો દર્શક મિત્રો, આ હતી બાર રાશિઓના જાતક માટે સંપૂર્ણ જાણકારી રાશિ ભવિષ્ય મેં કહ્યું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારા કાર્યાલયનો સંપર્ક સાધવો હોય તો એપોઇન્ટમેન્ટ લઈને આપ આપી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.